નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું દ્રાક્ષ પર 10 વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, દ્રાક્ષ ખૂબ જ લોકપ્રિય ફળ છે. દ્રાક્ષ નાના મોટા દરેકને પસંદ હોય છે. નંબર 2, દ્રાક્ષનું ફળ નાનું અને રસદાર હોય છે. દ્રાક્ષ ગુચ્છામાં આવે છે. નંબર 3, દ્રાક્ષના ઝુમખા વેલ પર આવે છે. દ્રાક્ષના બગીચા હોય છે. નંબર 4, દ્રાક્ષની ઘણી જાતો હોય છે. દ્રાક્ષને છાલ ઉતાર્યા વગર ખાઈ શકાય છે. નંબર 5, દ્રાક્ષ લીલા અને કાળા રંગની હોય છે. દ્રાક્ષમાં એક બીજ પણ હોય છે. નંબર 6, દ્રાક્ષનો સ્વાદ ખાટો અને મીઠો મિશ્રિત સ્વાદ હોય છે. નંબર 7, સુકાઈ ગયા પછી દ્રાક્ષ કિસમિસ તરીકે ઓળખાય છે. નંબર 8, ચોકલેટ, જામ અને શરબત પણ દ્રાક્ષમાંથી બનાવવામાં આવે છે, જે એકદમ સ્વાદિષ્ટ હોય છે. સૂકી દ્રાક્ષ એટલે કે કિસમિસનો ઉપયોગ મીઠાઈ બનાવવામાં પણ થાય છે. નંબર 9, દ્રાક્ષમાં વિવિધ વિટામિન્સ અને મિનરલ્સ હોય છે અને તેમાં એન્ટીઓક્સિડન્ટ ગુણ પણ હોય છે. નંબર 10, ભારતમાં કર્ણાટક, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ અને પંજાબમાં દ્રાક્ષનું મોટા ભાગે ઉત્પાદન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ દ્રાક્ષ પર 10 વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.